આ તો પોપટિયા ઘરે ગયો તો ઘરે જ નતો, જ્યાં જોવો ત્યાં ક્ષેત્ર મોય છે. કુંવારા હતા તાર તો બહુ મોટી ફૂટી પાડતો હતો કે અમે બાપડા આટલે ફરવા જાહો ને હું કદી ના બદલાવું ને એને રહેતો હતો. પણ આ તો ઝાડનો પડ્યો અત્યારે તો જોવા જ નહીં મળતો. એમ કરતા અમે ઓઢા ના હારા, ગમે એ ફરવા દો ને શાંતિથી ફરો.
આજ તો જાવું છે પોપટિયાના ખેતરમાં. આજ તો ઘણા દાડા થઈ ગયા પોપટિયાને ભેગો થતા આવું. અલે આ મગન તું, ઓવે ચે ડ્યો.
અલે સગન તું આ પોપટને ભેગો થવા જવું રો.
હું એ પોપટને ભેગો થવા જઉં છું. એ લગન છે તારનો તો બહાર જ નીકળતો નહીં, નતો ચોય દેખાતો નહીં. મારે 100 મહિના થઈ ગયા ભાડે.
તો તાર જાતા આઈએ.
હાડો. એટલે આ કયો છે?
આ તો લે તમને કાંઈ નહીં લાગતો.
લે ચમન કાળા, ચમ ફરો છે?
અરે તમે બે તો જો ના.
પોપટિયા ભેગો થવા.
અરે હું એ પોપટ ભેગો થવા જતો હતો.
અને તારું ધોતી તો અંબાજ.
હારું હેડો.
અલે એ લે ધોતી તો નીકળી ગયું મારું.
હડો તાર હવે ધોતી હમું કરજો. ધોતી ગમે એમ દો હવે.
બોરા ધોતી, આ ધોતી નીકળી જાય.
ના આબરૂ જાહે તમારું આબરૂ.
નવ નવ લાખ ઉપર છે. આ તો ધોતી હલી જાય છે રોદમ
એમ તો તારે ચમનને આટલો પહેલા તો ખૂબ ફાડતો હતો કે હું આવા રૂઘડા પહેરીશ ને આવા ને હવે તારા ધોતિયામાં ઠકાણા નહીં.
અલ્યા એ તમે જોવો લે, જોવો ખાલી એના કટલામાં ઠકણા નહીં, પોપટિયાના કટલામાં તો એના
સાચી વાત છે મગન તારી,
એનામાં શું ઠકણા રહે છે તો હવે
સાચી વાત છે તારી.
છે તારી.
હા છે એ આવવાનો.
ખેતરમાં પાટક તો હશે. અલ્યા એ આ પોપટિયો દેખાતો ચમ નહીં આટલામાં ચોય?
લે એની ઝાડ તો જો કેટલી મોટી વધી છે, બે બે માથોડા વધી છે ઝાડ. અને આ ઘર જો, ઘર જબર બનાવ્યું છે બાબુ પોપટીએ બધું.
ખેતરમાં રહી ગયો પણ રહી ગયો નહીં હોય રો.
હા એટલે આ ચો ને ઈ ચમ ચો દેખાતો નહીં?
બધું લ્યા મકા ચોક હશે ચોક.
લે પેલો રહ્યો. આવા તાપનો ચો માથેરો હારો ઠેઠ.
લો રેક લે.
આ પોપટિયા તારા ભાઈબંધ નાનપણના મગન ને સગન ને તો ચંદારીઓ ચમન એમ બોલ
ના પાપ.
હમણી આય તાર. હા યાર, આવા તાપ તો તારે તો યાર
તમે તો એટલે દેખાતા નહીં.
તું નહીં દેખાતો, તું ખેતરમાં ખેતરમાં.
તું નહીં દેખાતો અને તમે તો એટલે મગન આવતા નહીં મકા.
અલ્યા તમે આવતા નહીં ગોમ બકા.
નહીં, આ ચમન કાળાથી હોજી.
એમ નહીં જી, હાલે મૂત્રણ છે તો પણ અમે સુંચી પાછા લાયા.
હેડો સોલે બેહો.
હેડો તાર લઈ લો ઉતાળી.
હારું હળો, લા હું પકડી લઉં, તમે થાચ્યા હશો.
એટલે પોપટવા તાર રહેવાનું તો સારું છે હો.
સારું જોયે ને તાણ અમારું હોય રહેવાનું જોયું છે.
મોજ મજા લાગે તારે.
હા.
લે પોપટિયા, એટલે તારે વાહો કોણ આવે ઊંઘવા?
હા લ્યા. હું વળી બીજું કોણ આવે?
ત્યાં તું બિયા તો ને તાર.
હવે તો ગમે તે વાત ઘુમાઈ નાખું. આ વઢાટ વાળું શીખરવાથી નવરું પડી ગયું, કશું કોમ જ કરવા જતું નહીં.
પોપટિયાને તો મજા છે હો. હોય કણ લો સુધા આપી દેવો. મગન, આપણે હે ને પોપટ આવે ને તો એને રીસે બાળો હો.
હું આ બધે લે, આજ તો એને રીશો બાળવો જ છે.
બાળો હો. એટલે આયો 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 હો. બંધ થા.
લે પોપટિયા, જોજે લે, આ ઉપર ના બે તને પોચ ભાઈ જા.
લે એ કાળિયા, તારું શું બોલવાનું ચમન કાળિયા? અરે તું વાટથી આવ્યો ને મન તાનનો બોલે શું એટલે હે? ઓ બાબા, મન તો થાપ છોડે.
આ સોરી.
હે, તો મન થાપ છોડે. હે
એ સુન લે, અરે મસ્ત નો અરે મસ્ત છોડા આપણે લે, છોડ દો.
અરે
અરે છોડ છોડ દે તું.
અરે તું મન થાપ છોડે. તો મન લે લે લે, આ બે લડ્યા.
અલે તારી
લે લે, પકડો, લે પકડો, લે પકડો.
આ તું મન તો છોડી લે. અલે
તું ડાવેલો આ લે.
તે મન અલે મન થાપ છોડી.
લે પોપટિયા, તને ડાવેલો.
અલે તે મન થાપ છોડી લે.
લે પોપટિયા, તને ડાવેલો.
અલે હવે હવે ધક્કો ધક્કો હવે
અલા પેલી લે. અલા સતરિયા પેલું લે તું બન. અલા સતરિયા પેલું લે.
તે મન થાપ છોડી. તે મન થાપ છોડી. અલે તે મન થાપ છોડી. તે મન થાપ છોડી. તે મન થાપ છોડી. છોડી લે તું. છોડ લે તું.
મેલી દે લે. એ રગડિયા, આ ઓના ખેતરમાં આ તાડા આપણે લડ લડ કરો ના બધા.
છોડ દે.
હડો લે.
જો લે અમારે ઉપડો. અમારી ધોતી ને નીકળી જાય ઓલા ખેતરમાં આ તારની લડવું છે.
હડ ઉપર
ખેતરમાં તારું મોઢું જોવા નહીં આવો.
પોપટિયો લડવું પડે. અમાર ધોતી નીકળી છે.
પોપટિયા, પોપટ મન ત્રણ ત્રણ ભાઈઓ લડા.
પોપટિયા જો આજ પછી માં ખેતરમાં પગના મિલતા કે તૈણાથી
અલા પોપટિયા જાડિયા લીયા હતા ખેતરમાં.
ની મેલા, ની મેલા, હેટ, તારું મોઢું જોવા નહીં આવે કાળિયા પોપટ.
લે ચમનિયા કાલે તે આપણે બધા લડાઈ છે જા ચમનિયા.
હે ઓવે, આજ તો એ આપણે વધારે થોડુંક બોલી ગયો છે પોપટીયો, પણ આજ રાતે એનો સબક શીખવવાની છે એને.
આ જાતે એને મેલવાનો નહીં.
જો સોના મોના જો.
મેલવાનો નહીં. એને કે છે ને હું નહીં પીયાતો, પણ આજે એને પીવડાવવાનો છે. ગોડ
ઊભી જારમાં દોડાવવાનો છે.
વિચાર કરતો રહેતો વાજ ઈ આજ પાવર થોડોક વધારે કરી ગયા છે પોપટ. ઓવે
લે લે પોપટિયા જાડિયા.
હા, પણ તું તારું મોઢું બતાવવા નહીં આવો.
ઓએ,
હે, આજ ઈરો વધારે પાવર કરી ગયો છે ને, ઈ બીઆઈ છે પાહો. આપણે આજ રાતે બીવરાવા આવવાનો છે, આવવાનો છે ને આવવાનો.
વાટમાં આવતો હોય વાટમાં એને બીવરાવાનો થાય, વાહો તો એને નહીં આપવા દેવાનો.
અને ઈરો વિચાર કરશે કે એ કે હોમે પડે, હોટા પણ હોમે પડે. આજ તો પોપટિયા આપણા વિશે પાડે છે, પણ એ પોપટિયા ના આવે.
અલ્યા, ફાળ્યું નહીં રહેતું યાર.
આ તો પોપટિયા એક તો ધોતિયું મારે નીકળી જાય છે પોપટિયા આજ.
આજ હોજે હે ને વેલો આઈ જાજે.
આઈ જઈશ હું.
જા તું તારા ઘરે જા, તું તારા ઘરે જા, હું મારે જાઉં. હોજે આઈ જાજે તારા.
હા હા
આ તો બીવરાવાનું છે ને.
તું કયો કા પોપટિયા ઘરા બાજુ જઈ અને અહીંયા હંતાઈ જા, અને જો પોપટીયો બહાર નીકળે ને એવો મને કહેવાય તું.
હારું.
અને આપણે આજે એને બીવરાવાનો છે ને આગળ જઈને કયો કે આપણે જતા રહીએ, જેવો તું કહેવા આવે એવો.
હા હા, જલ્દી જા જા.
જા, જલ્દી જા, જા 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 જા. આપણે આમાં કામ જાય આવે ને તારે આપણે ફાળે કે ના હે.
એ બેટી વના, એ બન્યા, માર વાહુ જાઉં બત્તી અને લાકડી લે, હું વાહુ જાઉં. હા, અંતર ભાઈ જોઈ જી.
માં ભલે એ તો વાહન ધોવાની બારે.
અંતર ભાઈ કે ચિંતા ના કરે, હું વાહુ જાઉં છું.
કાકા,
હા બેટી.
વાહને ગોડ હુઈ ના રહ્યા બધા ઊંડે ખોદી નાખ્યું તું.
એ હારું બટી. નાન ટીચરો બે ખેતરની જ ચિંતા કરે, મારી ચિંતા કરતા જ નહીં. ખેતરમાં જાતો બીક તો ઘણી લાગે, પણ ડોશી કે ખેતરમાં જવું પડે. ડોશી કશું ખૂટવા દેતી છે અને મોડું મોડું રાતના ખોજે ખાવા કરે, એટલે પછી ખાઈ જવું પડે.
એ પેલા કહેવા જવું પડશે, પોપટીયો આવ્યો. પોપટીયો હેડો લે, હેડો તો હેડો હેડો લે, આપણે હેડો.
એ મગને મગને ઓય પોપટ નાખજો. હેડો હેડો હેડો.
અંધારું ફૂટશે અને ડોશી કશું ખૂટવા જતી છે અને ખેતરમાં મેલ મેલ કરે અને વચમાં વહુ આવે છે એટલે અંધારું ફોટો છે બાવાળે હાવળે, મને તો બીક લાગે છે. પણ આ ડોશી કોક દાડો ખેતરમાં ખેતરમાં માન દીકરો બે નહોતું કરે છે મને. હવે શું કરવું?
ઉપડિયા તો
હજી ગયો છે, હજી ગયો, હજી કદી આવો વાવડી આવો વાવ.
આવું નહીં હવે. આપણો તો આવે અરે ચો તોડ્યો છે.
ચુઓ પટ્ટી લગાઈ, ચુઓ કુચકા મારતો તો ખબર છે.
હવે કદી આવ ડોસી કરે. બાપડા ડોશી નું નામ લે વળી ડોશી છોકરા વાંક કાઢે.
ઓવે.
ખુદ બી કુંજ આપણે પેલા કહેતો તો પેલા કહેતો તો કે બિયા તો નહીં નતો તો બસ ઉઠી ઉઠશે નહીં મોસમથી.
બાળાવડી થઈ ગઈ છે, બાળાવડી. ગમે તેવો ડોક્ટર આવશે તોય.
આમ થતા તો હશે પોત ગોતરી નાખતો
ઘરે ઘરે જઈ તો બાળ જો ચડી જતું દોડે જુઓ મારું સાચી વાત છે હો.
જવું પણ.
જુઓ તો. એ વાત કહું લે, ઈરો હમણાં કન્નર ના લઈને આવે બધાને, નક આપણે તો ફોડી નાખશી રા. હવે હવે આપણે હેડો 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 નીકળી જશે. હો હું ઘરે જતા રહો.
આ મારું 500 પાટણ, હા.